Bharuch Lok Sabha બેઠકની સામાન્ય ચૂંટણી તારીખ 7મી મેના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. Bharuch લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરાયા છે. જે અંતર્ગત આજરોજ Bharuch જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરા, સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાનું રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન માટે જાગૃત કરવાના પ્રયાસો કર્યા હતા. સાથે સાથે સાઈ નૃત્ય એકેડમી દ્વારા મતદાન જાગૃતિની ભવાઈ રજૂ કરીને પણ લોકોને જાગૃત કરવાના પ્રયાસો કર્યા હતા. આ પ્રસંગે ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે 7મી મેના રોજ મતદાન મથકો પર મતદારોને મુશ્કેલી ન પડે તે પ્રકારની તમામ સુવિધાઓ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે, ત્યારે વધુમાં વધુ લોકો આ લોકશાહીના પર્વમાં મતદાન કરી સહભાગી બને તેવી અપીલ કરવામાં આવી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધારે મતદાન થાય તેના અનુલક્ષીને જે સ્વીપ કાર્યવાહી અમારી કામગીરી થાય છે તેના ભાગરૂપે આજે રન ફોર વોટ કાર્યક્રમ યોજવામાં આવ્યો અહીંયાના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે. લોકો ભરૂચના ખૂબ વધારે મતદાન કરે, મતદાન મથક સુધી જાય અને આ પોતાની પવિત્ર ફરજનો ઉપયોગ કરે અને એને નિભાવે એવી અમારા દ્વારા અપીલ છે. મતદાનની જે અધિકાર છે, it is a privilege for us, અને આ પ્રિવિલેજનો ખૂબ સારો ઉપયોગ થાય, લોકો એનો મહત્ત્વ સમજે અને ખૂબ સારા ટર્નઆઉટમાં ભરૂચમાં મતદાન થાય તેવી અમારી અપીલ છે. લોકોને ખાસ વિનંતી છે અને અમારા દ્વારા દરેક બૂથમાં સારામાં સારી વ્યવસ્થા થાય, લોકો ઝડપથી મતદાન કરી શકે, તેઓ પરેશાન ના થાય એ પ્રકારની ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા સ્ટાફને પણ અમે એવી રીતે ટ્રેન કર્યા છે કે ક્વિકલી મતદાન કઈ રીતે થઈ શકે, કેટલું ફાસ્ટ સ્પીડમાં મતદાન કરાવી શકાય.